વૃદ્ધ મહિલા મધુબેન સોલંકી એ રાત્રિ દરમિયાન પોતાના ઘર પાસે સૂતા હતા, ત્યારે બે અજાણ્યા ઇસમોએ વૃદ્ધ મહિલાનું મોઢું દબાવી હુમલો કરીને કાન કાપી નાખ્યો અને મહિલાના કાનમાં પહેરેલા સોનાના વીંટળા તથા નકલી તથા સોનાની બુટ્ટી સહિતના દાગીનાને લૂંટીને ફરાર થયા હતા. ત્યારે તેમણે આશરે રૂપિયા 2 લાખના સોનાના દાગીના ચોરી થયાની ફરિયાદ Padra પોલીસ મથકે નોંધાવી છે, જે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
આખું આ કશું થયું નહીં, હું સુઈ ગયેલી ત્યાં હવે આવીને આ મારો કોન કાપી લીધો. કશું હુમલો નહીં કરે, આવીને જ મને દબાઈ દીધી ગળું અને કોન કાપી લીધો એક, અને આ પાછો તોડી લીધો મારો કોન. દાગીના મેં વીટલા 6, 2 નકલી, 2.
સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા